આદ્ય શક્તિ પરમેશ્વરી, જગની સર્જનહાર, વિશ્વબંધુ વિલસી રહ્યું, મા તારો આધાર. ભારતની 51 શક્તિપીઠો પૈકીની એક, પુરાણ કથા મુજબમાં સતીના જમણા પગનો અંગૂઠો જ્યાં પડ્યો એ જગ્યા મહાકાળી શક્તિપીઠ તરીકે શંકુ આકારના પાવાગઢ પર્વત પર સ્થાપિત થઈ. હાલોલ તાલુકામાં આવેલો પાવાગઢ ડુંગર જ્વાળામુખીના વિસ્ફોટથી બનેલો ગુજરાતનો સૌથી મોટો જ્વાળામુખી પર્વત છે. આ સાથે વિશ્વામિત્રી નદીનું ઉદ્ગમ સ્થાન ગણાતા આ પર્વતમાં વિશ્વામિત્ર ઋષિની ગુફાઓ પણ આવેલી છે. પ્રાકૃતિક સૌંદર્યની સાથોસાથ પાવાગઢના પર્વતીય વિસ્તારમાં પ્રાચીન કાળની ભવ્ય જાહો જલાલીની પ્રતીતિ કરાવતા કિલ્લેબંધ કમાનાકાર દરવાજા, ટંકશાળ, ખંડેર અને વિશાળ ગિરિદર્ગ ભગ્નાવેશ સ્વરૂપે પથરાયેલા પડ્યા છે. અહીં આવેલો નવલખો કોઠાર, લકુલિશ મંદિર, બુઢિયો દરવાજો, પતઈ રાવલનો મહેલ, આરસ પહાણના જૈન મંદિરો અને ભદ્રકાલી માતાનું મંદિર સ્થાપત્ય મુખ્ય છે. અને આ પાવાગઢ ડુંગરની તળેટીમાં આવેલું છે યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટની યાદીમાં શુમાર અનેક શિલ્પ સ્થાપત્યો અને જાહો જલાલીપૂર્ણ ઇમારતોનો ઐતિહાસિક વારસો ધરાવતું નગર ચાંપાનેર. એવું કહેવાય છે, તાનસેનના સમકાલીન બેજુ બાવરા આ ચાંપાનેરના વતની હતા, જેમણે ગ્વાલિયરના મહારાજા માનસિંહના દરબારી ગાયક તરીકે કાર્ય કર્યું.